જય માતાજી, જય મા વિંધ્યવાસિની, હરે કૃષ્ણ. જો આજે અખાત્રીજ છે અને ભગવાનને હિયાબેન અભિષેક કરે છે. Harekrishna Harekrishna Krishna Krishna Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare, Harekrishna Harekrishna Krishna Krishna Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Harekrishna Harekrishna Krishna Krishna Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. હિયા, ભગવાનના વાઘા ક્યાં? આ પહેરાવાના છે? હમ એ પહેરાવાના છે ને ભગવાનને પિંક કલર. વાહ. ભગવાન હવે વાઘા પહેરાવી દે દીકા એને. જો ભગવાન હવે ઓલરેડી તૈયાર થઈ ગયા છે. બે તો થઈ ગયા છે કાનજી મહારાજ તૈયાર, હવે એકને હિયાબેન તૈયાર કરે છે. હિયાને કાલે ભગવાનને અભિષેક કરાવવાનું ને તૈયાર કરવાનું મન થઈ ગયું કાં હિયા, હે ને?
બીજું કરું કે
આજે આમ તો ભગવાનના ચંદનના વાઘા જ હોય, ગુલાબજળ, કપૂર બધું એમાં મિક્સ કરી અને ભગવાનના સરસ મજાના ચંદનના વાઘા પહેરાવવામાં આવે. આજથી ગરમીમાં જેનાથી ભગવાનને ઠંડક મળે. આપણે ભગવાનને તિલક કરી દઈએ છે. જો અમારા કાનજી મહારાજ ઓલરેડી તૈયાર થઈ ગયા છે.
અને.
Thank you. જો મારા ભગવાન તૈયાર થઈ ગયા. તુલસીજી, ફૂલ બધું ભગવાનને અર્પણ કરી દીધું અને ભેગી કાર પણ છે. હિયા, કાનો ક્યાં ફરવા જવાનો છે?
દુબઈ.
દુબઈ? ઓહો વાહ, હિયા કાનાને દુબઈ ફરવા લઈ જવાની છે. સરસ, લ્યો.